આજની તારીખ 2024ની સાલ અને 2025ની સાલ આવે અને આ જગ્યાએ કદાચ દુનિયાના ચુકાઈ દઉં, મારું 52 પેઢીનું વેણ છે. આ પ્રસંગ પતી જાય, આ પ્રસંગ પતી જાય. સવારના 10 વાગે, 11 વાગે, 12 વાગે તમને ટાઈમ મળે એ ટાઈમે તમારા ઘરના કારણે, તમારા ઘરના કારણે એક દાડો, એક સમય, એક ટાઈમ આ માણસ ઘર છોડી દીધેલું એવું હંથોના રબારની માતા કહું છું. અને એક દાડો એને મરવાનો, ટૂંપો ખાવાનો, કેનાલમાં પડવાનો, દવા પીવાનો વિચાર આવ્યો એવું મારા મેલડીના ભગવાન એવું કહે છે. હવાર દાડો ઉગ, 10 વાગે, 11 વાગે ઓની માફી માગી, માતાને માગી, માતાની માફી માગી અને આજ પછી જીવનમાં કકરાટ કંકાસ તારા ઘેર મારા મેલડીનો, બહુચરનો, કાળકાનો કે વીરનો નહીં થાય એ મારી હોંથોના રબારની માતાની જવાબદારી.